નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ClassSir એકેમાં. આપણે આજે આજના આ વિડીયોમાં શું જોઈશું? તો જોઈશું આગામી નવી સિરીઝ, જે વિષય સામાજિક વિજ્ઞાનની જે આપણે શરૂ કરેલ છે, જેમાં dhoran 6નું પ્રકરણ નંબર 8 Bhaaratvarsh ni bhavyata ના આખીરમાં આપેલ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન કરીશું. તો ચાલો, પ્રશ્ન નંબર 1, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, નિદર્શન કલામાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. જેમાં જવાબ લખીશું. શું જવાબ લખીશું? તો જવાબમાં લખીશું, પહેલી ખાલી જગ્યામાં નૃત્ય અને બીજી ખાલી જગ્યામાં નાટક. બીજું, દક્ષિણ ભારતનો વિશિષ્ટ સાહિત્ય ખાલી જગ્યા છે. તો કે જવાબમાં લખીશું સંગમ સાહિત્ય. ત્રીજું, ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ખાલી જગ્યા ગ્રીક એલચી હતો. જવાબમાં લખીશું મેગેસ્થનીસ. ચોથું, મધ્યપ્રદેશમાં ખાલી જગ્યા સ્થળેથી પાષાણ યુગના ચિત્રો મળી પાષાણ યુગના ચિત્રો મળી આવેલ છે. જવાબમાં લખીશું ભીમ બેટકા. પાંચમું, ઈસવીસન પૂર્વે 5મી સદીના સિક્કાને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. જવાબમાં લખીશું પંચમાર્ક કોઈન. ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. જેમાં પહેલું, વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. તો જણાવી દઈએ. કેટલું જણાવીશું ભાઈ? આટલું. જવાબમાં શું લખીશું? તો કે વૈદિક સાહિત્યની શરૂઆત વેદકાળમાં વેદોની રચનાથી થઈ હતી. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોત્પથ બ્રાહ્મણમાં અને બૃહદારણ્ય સૌથી મહત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. ચાલો આગળ જોઈશું. બીજું, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો, પ્રવાસીઓ આવ્યા હતા? જવાબમાં શું લખીશું? તો જવાબમાં આટલું લખીશું. પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગેસ્થનીસ, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુઆનસાંગ અને ગ્રીકના નાવિક ટોલોમી વગેરે વિદેશી મુસાફરો એટલે કે પ્રવાસીઓ આવ્યા હતા. ચાલો આગળ જોઈશું. ત્રીજું, સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. જવાબમાં શું લખીશું? પહેલાં આટલું તો લખીશું જ, પણ નીચે પણ જવાબ છે, તો ધ્યાનથી. સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું અંડાકાર સ્થાપત્ય. સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા. બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા. ચૈત્યો એટલે પ્રાર્થના ગૃહો. ચૈત્યોને ગુફાની જેમ પર્વતને બનાવવામાં આવતા. ચૈત્યોમાં ગુફામાં જ હાળબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરવામાં આવતા. ચૈત્યોનો ઉપયોગ પ્રાર્થના ગૃહ તરીકે કરવામાં આવતો. ચાલો આગળ જોઈશું. ચોથું, તક્ષશિલા કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો જવાબમાં લખીશું, તક્ષશિલામાં નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શન વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. ચાલો આગળ જોઈશું. પાંચમું, ગુપ્ત વંશના કયા કયા રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે? જવાબમાં લખીશું, ગુપ્ત વંશના સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને ચંદ્રગુપ્ત દ્વિતીય રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 3 શું કહે છે? તો કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું, ઉપનિષદોમાં માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે. આ વિધાન ખરું છે. બીજું, ગ્રીકના વિક ટોલોમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ખોટું.
ત્રીજું, ઇલોરાની ગુફામાં મળી આવેલા બુદ્ધની જાતક કથાઓના ચિત્રો જગવિખ્યાત છે. તો આ સાચું. ચોથું, ગાંધાર શૈલીમાં ગ્રીક અને ભારતીય મૂર્તિ કલાનો સંગમ જોવા મળતો હતો. ખરું. ચાલો આગળ જોઈશું. પાંચમું, પ્રાચીન ભારતમાં ગાંધાર પ્રદેશમાં આવેલા નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી. ખોટું. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 4, ટૂંક નોંધ લખો. પહેલું, ધર્મેતર સાહિત્ય. જવાબમાં લખીશું, જે સાહિત્યનું વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેના સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે, જેમાં કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. જેમાં પહેલું સ્મૃતિઓ, સ્મૃતિ ગ્રંથો મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિ વગેરે જાણીતા સ્મૃતિ ગ્રંથો છે. બીજું, નાટકો અને મહાકાવ્યો. અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, મેઘદૂતમ, કિરાતાર્જુનિયમ, સ્વપ્નવાસ વાસવદત્તમ, મૃચ્છકટિકમ વગેરે સંસ્કૃત ભાષાના પ્રખ્યાત નાટકો અને મહાકાવ્યો છે. ત્રીજું, સંગમ સાહિત્ય. દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય કહેવાય છે, જેમાં શિલપ્યદિકારમ અને મણિમેખલાઈ નામના વીર કાવ્યો મુખ્ય છે. તો કે મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ અષ્ટાધ્યાયી નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. ભૂતકાળમાં રાજાઓના પ્રશસ્તિ કાવ્યો રચાયા હતા, જેમાં હરિષેણ રચિત પ્રયાગ પ્રશસ્તિ અને વાગ્ભટ રચિત હર્ષચરિતમ મુખ્ય છે. આગળ જોઈએ બીજું, પ્રાચીન ભારતના સ્થાપત્યો. તો જવાબમાં લખીશું, પ્રાચીન ભારતના સ્થાપત્યની શરૂઆત હડપ્પા સભ્યતાની નગર રચના, અનાજનો કોઠાર, સ્નાનાગાર, ઘટ આયોજન, જાહેર રસ્તાઓ વગેરેના બાંધકામથી થાય છે. આપણા પ્રાચીન સ્થાપત્યો ઇજનેરી કળાના ઉત્તમ નમૂના છે. તેમાં ગુફા સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. પહેલું, ગુફા સ્થાપત્યો. ગુફા સ્થાપત્યોમાં બાર બારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા, ઇલોરા અને અમરાવતીના ગુફા શિલ્પોનો સમાવેશ થાય છે. બીજું, શિલ્પકલા. ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ. ભારતીય શિલ્પકલાના બે પ્રકાર હતા, એક ગાંધાર કલા અને બીજું મથુરા કલા. સંપૂર્ણ ભારતીય કલા ત્રીજું, સ્તૂપો અને વિહારો. બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં સ્તૂપો, ચૈત્યો અને વિહારોનો સમાવેશ થાય છે. સ્તૂપો અને ચૈત્યો ધ્યાન અને પ્રાર્થના માટે હતા, જ્યારે વિહારો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓને રહેવા માટે હતા. આગળ જોઈશું. ત્રીજું, પ્રાચીન ભારતની ખેતી. જવાબમાં લખીશું, પ્રાચીન સમયમાં ભારતમાં ખેતી માટે લોખંડના વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી. આશરે 2500 વર્ષ પહેલાંના સમયથી ભારતમાં ખેતી લોખંડના ઓજારોનો ઉપયોગ થતો હતો. તેમાં કુહાડી, દાંતરડું, હળના ફણા વગેરેનો સમાવેશ થાય છે. આ સમયે સિંચાઈ માટે નહેરો, કૂવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવતા હતા. ચાલો જોઈશું આગળ. ચોથું, ગ્રામીણ અને નગર જીવન. જવાબમાં, પ્રાચીન સમયમાં ગ્રામીણ જીવન અને નગર જીવન ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં નીચે પ્રમાણે જોવા મળતું હતું. ઉત્તર ભારતમાં ગામનો વડો ગ્રામ ભોજક કહેવાતો હતો. આ પદ વંશ પરંપરાગત હતું. દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા હતા. પહેલું, મોટા જમીનદારો, બીજું, નાના ખેડૂતો અને ત્રીજું, જમીન વિહોણા મજૂરો. આ સમયે મોટાભાગના શહેરો રાજધાનીના સ્થળો હતા. તેની ચારે બાજુ કિલ્લેબંધી હતી. શહેરોમાં શૌચાલય, નિકાલ અને કચરાપેટી માટે કૂવા બનાવવામાં આવતા, જેને વલયકૂપ કહેવામાં આવતો. ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળ ફળાદી, માંસ, માછલીઓનો ઉપયોગ કરતા. સ્ત્રીઓ અને પુરુષો સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા. શરીરના ઉપરના ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું, જ્યારે શરીરના નીચેના ભાગનું વસ્ત્ર નીવી કહેવાતું. તેઓ ક્યારેય ઉપરના વસ્ત્ર પર દુપટ્ટા જેવું આધિવાસ લપેટતા હતા. ઓકે બાળકો, આટલા સુધી રાખીશું. આવજો.